વાગરાની જીબી ચોકડી ખાતે રોડની સાઈડમાં કરવામાં આવેલ દબાણો માર્ગ અને મકાન વિભાગ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા હતા. વાગરા દહેજને જોડતા રાજ્ય ધોરી માર્ગ પર આવેલ જીબી ચોકડીની આસપાસના વિસ્તારમાં રોડની સાઈડમાં થોડાક અંતરે કેટલાક ધંધાર્થીઓએ કેબિન ઊભી કરી વર્ષોથી ધંધો કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. અહીંયા લોકો અલગ અલગ પ્રકારનો ધંધો વેપાર કરી પેટીયું રડતા હતા, જેમાં ચા નાસ્તો, જનરલ સ્ટોર, ઠંડુ પીણું, જમવાની હોટલ, ઓટો ગેરેજ સહિત અલગ અલગ પ્રકારના ધંધાઓ કરી વર્ષોથી અહીંયા કેટલાક લોકો રોજીરોટી મેળવી રહ્યા હતા. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે સંકલનમાં વિસ્તારના દબાણ અંગેનો મુદ્દો ચર્ચાયો હતો. સરકારી જમીન પર રોડની સાઈડમાંથી પસાર થતી ગટરમાં માટી પુરાણ કરી કેટલાક કેબિન ધારકોએ દબાણ કરેલ છે, જે અંગે સંકલનમાં મુદ્દો ગરમાતા આ દબાણો હટાવવાનો નિર્ણય લેવાયો હતો. અહીંયા વર્ષોથી પેટીયું રડી ખાતા દુકાન ધારકોને એકાએક માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ નોટિસ થમાવી દિન સાતમાં દબાણ દૂર કરવા સૂચના આપતા જ દુકાનદારોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને તેઓ ચિંતામાં મુકાઈ ગયા હતા. જો કે વર્ષોથી અહીંયા ધંધો કરતા દુકાન ધારકોએ વાત ધ્યાને લીધી ન હતી. તેવામાં ફરી એક વખત માર્ગ અને મકાન વિભાગના અધિકારીએ સ્થળ ઉપર આવી છેલ્લી વોર્નિંગ આપી હતી કે જો તમે લોકો સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરો તો મંગળવારે કાયદેસર રીતે દબાણરૂપ કેબિનો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવશે. સૂચના મળતા જ દબાણકર્તાઓએ રવિવારથી જ પોતાની કેબિનો તેમજ તેમાં રહેલો માલ સામાન, એંગલ, પતરા વગેરે સામાન સમેટવામાં લાગી ગયા હતા અને સોમવારે રાત સુધીમાં લગભગ મોટાભાગનું દબાણરૂપ કેબિનો તેમજ પતરાના શેડો લોકોએ સ્વૈચ્છિક રીતે હટાવી લીધા હતા. નોટિસની મુદ્દત પૂરી થતાં આજે મંગળવારના રોજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બાકી રહેલા દબાણો જેસીબી મશીનની મદદ વડે દૂર કર્યા હતા. જોકે વાગરામાં માર્ગ અને મકાન વિભાગની કડક કાર્યવાહીને જોવા માટે લોકટોળા પણ જામ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ કે જાડેજાએ ચાંપતો પોલીસ બંદોબસ્ત ખડકી દઈ પોતે પણ ખડે પગે હાજર રહી કામગીરી કરાવી હતી. દબાણ દૂર કરતી વેળાએ માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર, વાગરા મામલતદાર સર્કલ, તાલુકા પંચાયત સર્કલ, તલાટી કમ મંત્રી સહિત પોલીસ અધિકારી સહિત પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય એ છે કે વર્ષોથી રોજીરોટી મેળવી ખાતા કેટલાક ધંધાર્થીઓ રસ્તા ઉપર આવી ગયા છે. જોકે કેટલાક દુકાન ધારકોએ અન્ય જગ્યાએ પોતાની કેબિન શિફ્ટ કરી ફરી રોજીરોટી કમાવામાં જોતરાઈ ગયા છે. માર્ગ અને મકાન વિભાગની કડક કાર્યવાહીને લઈને વાગરા પંથકના અન્ય વિસ્તારોમાં સરકારી જમીનમાં દબાણ કરનાર દબાણકર્તાઓમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
જોકે કેટલાક લોકોએ નામ ન આપવાની શરતે આક્ષેપ પણ કર્યા હતા કે રાજકીય જોડે વહાલા દવલાની નીતિ અપનાવીને દબાણ હટાવવામાં આવી રહ્યું છે. દબાણ હટાવવા આવેલ માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર જયમીન શાહ પાસે આ અંગે માહિતી માંગતા તેઓએ ધરાર ઇનકાર કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે હું કંઈ પણ બોલીશ તો લોકો પર્સનલ લઈ લેશે, માટે તેઓએ મીડિયા સમક્ષ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.